ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરતમાં રોજે રોજ શ્વાન કરડવાના કેસો સામે આવી રહ્યા છે શ્વાનોને પકડવાની કામગીરી આજે ટીમ દ્વારા કરવામાં આવી હતી જેમાં આ અનિલ પણ સામેલ હતો સવારમાં જ અલગ અલગ વિસ્તારમાંથી શ્વાનોને પકડી લાવ્યા બાદ ભેસ્તાન ખાતે આવેલા પાંજરાપોળ ખાતે શ્વાનોને પકડવામાં આવી રહ્યા હતા દરમિયાન એકસો આઠ જાળીમાંથી જ અનિલના પગ પર સ્વાને કડી લીધું હતું અઢાર વર્ષીય અનિલ ભીમભાઈ પરિયા રેલવે સ્ટેશન પાસે રહે છે છેલ્લા ચાર મહિનાથી પાલિકાની ડોગ રેસ્ક્યુ ટીમમાં કામ કરીને ગુજરાન ચલાવે છે રોજ અલગ અલગ વિસ્તારમાં ડોગ પકડીને તેને પાંજરાપોળમાં છોડવાનું કામ કરે છે ત્યારબાદ આ શ્વાનોનું રસીકરણ અને ખસીકરણ કરવામાં આવે છે કુત્તાને કાઢે કટ કરી દે આધા કોતા અનિલ ઈજાગ્રસ્ત હાલતમાં શ્વાન પકડવાના ટેમ્પોમાં જ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો જ્યાં તેને એન્ટી રેબીઝ વિભાગમાં ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા હાલ તો આ યુવકને કોઈ ગંભીર ન થયો હોવાનો

એમને અનિલભાઈ તમને તો કીધું હશે ને કે કઈ રીતના મને કઈ નથી કીધું તમે ખાલી લઈને આવ્યો તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત